ઉનાળામાં વીજળીનું બિલ વધી ગયું છે? આ ત્રણ રીતથી બિલ 50% સુધી ઘટે છે. ઘરનું લાઇટ બિલ થઈ જશે અડધું. અજમાવો 10 સરળ ટિપ્સ. જો તમારા ઘરની લાઇટનું બિલ વધી જાય તો દિલની ધડકન આપમેળે જ વધી જાય છે, પણ જો તમે ઈચ્છો તો તમારા ઘરનું લાઇટ બિલ ઓછું કરી શકો છો. કેટલીક સહેલી ટિપ્સ અહીં અમે તમને બતાવી રહ્યા છીએ, તેને ફોલો કરો. ફ્રીજ જો ખાલી રહેશે તો તેનાથી વધારે વીજળી ખર્ચ થાય છે. આથી તમે ફ્રીજ હંમેશા ફળ અને શાકભાજી સાથે ભરેલું રાખો. સાથે જ ફ્રીજને હંમેશા નોર્મલ મોડ પર રાખો. ઘરમાં વોશિંગ મશીનમાં ક્યારેય વધારે કપડાં નાખી દેવાથી વીજળીનો વપરાશ વધે છે. જો કપડાં વોશિંગ મશીનની ક્ષમતાથી વધારે રહે છે તો તમારું વીજળીનું બિલ વધારે જ આવે. આથી વોશિંગ મશીનમાં ક્ષમતા મુજબ જ કપડાં ધોવા નાખો. ઘણા લોકો રાત્રે સૂતા સમયે ઘરમાં લાઇટને ચાલુ રાખી દેશે, આથી નકામું વીજળી બિલ વધે છે. તેથી હંમેશા બલ્બ અને લાઇટને બંધ કરી દેવા. તપાસી લો કે કોઈ બલ્બ નકામો ચાલુ ન રહે. તમારા ઘરમાં બલ્બ છે તો તેનાથી વીજળીનું મીટર ઝડપી ચાલે છે. જો બલ્બની જગ્યાએ એલઈડી બલ્બ લગાવશો તો વીજળીનું બિલ ઓછું આવશે. યાદ રાખો કે 0 વોલ્ટનો બલ્બ પણ આશરે 10 વોલ્ટની વીજળી ખાય છે. આથી દરેક સાધનોને સ્વિચ બોર્ડમાંથી બંધ કરવાનું રાખો. તમારે ત્યાં પાણી ગરમ કરવા માટે જો વોટર હીટર છે તો તેને હંમેશા 48 ડિગ્રી પર રાખો. આથી તમારી વીજળી વધારે ખર્ચ નહીં થાય. ઘણા લોકો ગરમીમાં એસીનો પ્રયોગ કરે છે. એસી વાતાવરણને નુકસાન પહોંચાડે છે. જો તમે ઘરમાં કુલર રાખો છો તો તે તમારા આરોગ્ય અને વાતાવરણ બંને માટે ફાયદાકારક રહે છે. કપડાં મશીનની જગ્યાએ બહાર હવામાં સૂકવો તો તમારું વીજળીનું બિલ બચશે.